નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં લેવાતી સીઈટીની પરીક્ષા માટેના ગુજરાતી વિષયના 69 પ્રશ્નોનો અભ્યાસ કરીશું. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. નીચેનામાંથી શાકાહારી પ્રાણી કયું છે? તો અહીંયા આપણને એના ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી સાચો જવાબ આવશે બકરી. બીજો પ્રશ્ન, શાળા શબ્દની વધુ નજીકનો વિકલ્પ કયો છે? તો આપણને એના પણ વિકલ્પો આપેલા છે, એટલે એમાંથી સાચો જવાબ આવશે બી, વર્ગખંડ, રમતનું મેદાન, બગીચો. હવે આપણે જોઈએ ત્રીજો પ્રશ્ન, સાપના રહેઠાણને શું કહેવાય? તો સાપના રહેઠાણને કહેવાય દર. ચોથો પ્રશ્ન, ઉંદરના રહેઠાણને શું કહે છે? તો ઉંદરના રહેઠાણને કહેવાય દર. પછીનો પ્રશ્ન જોઈએ, આ ચિત્રને આધારે નીચેનામાંથી કયો વિકલ્પ સૌથી વધુ સાચો છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ચિત્ર આપેલું છે અને નીચે એના વિકલ્પો આપેલા છે. તો ચિત્રને આધારે આપણે એ નક્કી કરવાનું છે કે કયો વિકલ્પ સાચો છે. તો ચિત્રમાં આપણે જોઈએ તો એક છોકરીનું ચિત્ર આપેલું છે અને એ છોકરી દોડી રહી છે, એટલે અહીંયા જવાબ આવશે સી, એક છોકરી દોડી રહી છે. પછીનો પ્રશ્ન, 15 માઇનસ 5 બરાબર 10. ગણિતની આ રકમ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો અહીંયા આપણને ખબર છે કે 15માંથી 5 બાદ કરેલા છે અને જવાબ 10 મળેલો છે, એટલે અહીંયા આપણો સાચો જવાબ આવશે બી, 15માંથી 5 બાદ કરતા જવાબ 10 મળે. પછીનો પ્રશ્ન જોઈએ, કૂતરું છલાંગ મારીને પલંગ પર ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે એ, કૂદ્યું. પછીનો પ્રશ્ન, રાધાએ ગીતાને ખાલી જગ્યા નોટબુક આપી. તો અહીંયા એનો સાચો જવાબ આવશે એ, પોતાની. રાધાએ ગીતાને પોતાની નોટબુક આપી. પછીનો પ્રશ્ન, ખાલી જગ્યા ધમ ધમ કરતો જંગલમાં ચાલતો હતો. તો આપણને ખબર છે કે નીચે આપણને જે વિકલ્પો આપેલા છે એમાંથી ફક્ત હાથી ધમ ધમ કરતો જંગલમાં ચાલતો હોય, એટલે અહીંયા જવાબ આવશે એ, હાથી. દસમો પ્રશ્ન, દ્રાક્ષ સ્વાદે ખાલી જગ્યા હોય છે. તો આપણને ખબર છે કે દ્રાક્ષ સ્વાદે ખાટી હોય છે. પછીનો પ્રશ્ન, યોગ્ય ક્રમમાં ગોઠવેલ શબ્દો ધરાવતું વાક્ય કયું છે? તો અહીંયા આપણે ઓપ્શન એ જોઈએ, ઝૂલતું મજા લેતો અને ખેતરમાં હતું તડકાની ડાળ પર ટમેટું, એ પણ ના આવે. બી ઓપ્શન જોઈએ તો મજા લેતું અને ઝૂલતું તડકાની ડાળ પર ખેતરમાં ટમેટું હતું, એ પણ ના આવે. સી ઓપ્શન જોઈએ, ખેતરમાં ડાળ પર ટમેટું ઝૂલતું અને તડકાની મજા લેતું હતું, એટલે અહીંયા જવાબ આવશે સી.
12મો પ્રશ્ન, શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવેલા શબ્દો હોય તેવો વિકલ્પ પસંદ કરો. એ ઓપ્શનમાં જોઈએ, અમે શાળાએ સવારી કરી છીએ, ઊંટ ગાડીમાં જઈએ. તો આવું વાક્ય ન હોય. બી ઓપ્શન જોઈએ, શાળાએ અમે ઊંટ ગાડીમાં સવારી કરી જઈએ છીએ. તો આ પણ ન આવે. સી ઓપ્શન જોઈએ, અમે ઊંટ ગાડીમાં સવારી કરી શાળાએ જઈએ છીએ. એટલે અહીંયા જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 13, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. અનિલ રમતો હતો. તો કૌંસમાં આપેલું છે અનિલા, એટલે છોકરીનું નામ આપેલું છે. છોકરીનું નામ આપેલું હોય તો રમતો હતો એમ ન લખાય, પરંતુ રમતી હતી એવી રીતે લખાય. એટલે અનિલા રમતી હતી, જે આપણને ઓપ્શન નંબર એમાં આપેલું છે. હવે આપણે જોઈએ 14મો પ્રશ્ન, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. બાળક રમતું હતું અને કૌંસમાં આપેલું છે બાળકો. તો બાળકો રમતું હતું એમ ન કહેવાય, બાળકો રમતા હતા એમ કહેવાય. એટલે વાક્ય બનશે બાળકો રમતા હતા, જે આપણને ઓપ્શન નંબર ડીમાં આપેલું છે. 15મો પ્રશ્ન, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. હું ફરવા જઈશ. તો કૌંસમાં આપેલું છે અમે. તો અમે ફરવા જઈશ એમ ન લખાય, પરંતુ અમે ફરવા જઈશું એવી રીતે લખાય, જે આપણને ઓપ્શન નંબર બીમાં આપેલું છે. એટલે અહીંયા જવાબ આવશે બી. 16મો પ્રશ્ન, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. મેં ચા બનાવી. તો કૌંસમાં આપેલું છે મમ્મી. તો મમ્મી ચા બનાવી એવું ન લખાય, પરંતુ મમ્મીએ ચા બનાવી એવી રીતે લખાય, જે આપણને અહીંયા ઓપ્શન નંબર બીમાં આપેલું છે, મમ્મીએ ચા બનાવી. 17મો પ્રશ્ન, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. ગીતા વીણા વગાડતી હતી અને કૌંસમાં આપેલું છે રાહુલ. તો રાહુલ વીણા વગાડતી હતી એમ ન કહેવાય, રાહુલ વીણા વગાડતો હતો એમ કહેવાય, જે આપણને અહીંયા ઓપ્શન નંબર સીમાં આપેલું છે. એટલે અહીંયા જવાબ આવશે સી. 18મો પ્રશ્ન, મોરના ટહુકાનો અવાજ કેવો હોય? આપણને ખબર છે કે મોર ટેહુક ટેહુક એવી રીતે બોલે, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર બી. 19મો પ્રશ્ન, કુકડી જમીન પર વધારે રહે છે કારણ કે, પછી આપણને ખાલી જગ્યા આપેલી છે.
તો અહીંયા જવાબ આવશે બી, તે વધારે ઊંચે ઉડી શકતી નથી. 20મો પ્રશ્ન જોઈએ. ધોળી કાળી, તો ચોખ્ખું એટલે પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે, તો ધોળીનો વિરોધાર્થી કાળી થાય, તો ચોખ્ખું એનો વિરુદ્ધાર્થી થાય ગંદુ, એટલે અહીંયા જવાબ આવશે સી. 21મો પ્રશ્ન, અહીં બેસીને આપણે જમીએ. અહીં બધા માટે કયો શબ્દ વપરાયો છે? તો અહીંયા આપણે વિકલ્પો જોઈએ. એ વિકલ્પમાં છે અહીં, તો અહીં એટલે બધા ન થાય. બી વિકલ્પમાં છે બેસીને, તો બેસીને એટલે બધા ન થાય. સી વિકલ્પ જોઈએ આપણે, તો આપણે એટલે બધા, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન સી. 22મો પ્રશ્ન, સંજય આવ્યો અને નીરવ ગયો, તેના પપ્પા તેને લેવા આવ્યા હતા. અહીં તેના પપ્પા એટલે કોના પપ્પા? તો જે ગયો હોય એના પપ્પા હોય. તો વાક્યમાં કહ્યું છે કે નીરવ ગયો એટલે નીરવના પપ્પા, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર બી, નીરવ. પછીનો પ્રશ્ન, આ સાડીની કિંમત શું છે? આ વાક્યમાં કિંમતનો અર્થ જણાવો. તો કિંમતનો અર્થ થાય મૂલ્ય, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર એ. 24મો પ્રશ્ન, તમે તરવામાં નિષ્ણાત છો. નિષ્ણાતનો અર્થ જણાવો. તો નિષ્ણાતનો અર્થ થાય હોશિયાર, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર બી. 25મો પ્રશ્ન, એનું આયખું પૂરું થઈ ગયું. આયખુંનો અર્થ શું થાય? તો આયખુંનો અર્થ થાય આયુષ્ય. 26મો પ્રશ્ન, મેં એક બિલાડી પાળી છે, ખાલી જગ્યા રંગે બહુ રૂપાળી છે. તો અહીંયા જવાબ આવશે તે, તે રંગે બહુ રૂપાળી છે. 27મો પ્રશ્ન, ઝાડ પરથી પાંદડા કઈ ઋતુમાં ખરે? તો અહીંયા જવાબ આવશે પાનખર, ઓપ્શન નંબર બી. 28મો પ્રશ્ન, નજીકના અર્થવાળું વાક્ય શોધો. કાજલે હકારમાં માથું હલાવ્યું. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, હકારમાં માથું હલાવ્યું એટલે હા કહી હોય, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, કાજલે હા કહી. 29મો પ્રશ્ન, સૌથી વધુ લાંબુ આયુષ્ય નીચેનામાંથી કયા પ્રાણીનું છે? તો સૌથી વધુ આયુષ્ય કાચબાનું છે. અહીંયા આપણને જે ઓપ્શન આપેલા છે એમાંથી સૌથી વધુ લાંબુ આયુષ્ય કાચબાનું છે. 30મો પ્રશ્ન, નીચેનામાંથી સૌથી ઝડપથી કયું પ્રાણી દોડે છે? તો એ તો આપણને ખબર છે કે ચિત્તો એ સૌથી ઝડપથી દોડે છે.
31મો પ્રશ્ન, જો મને તાવ આવશે તો, પછી આપણને ખાલી જગ્યા આપેલી છે. તો અહીંયા જે ઓપ્શન આપેલા છે, હું ડૉક્ટર પાસે જઈશ, હું દોડીશ, હું બૂમો પાડીશ, હું રમવા જઈશ. તો જો આપણને તાવ આવેલો હોય તો આપણે ડૉક્ટર પાસે જઈએ, એટલે અહીંયા આવશે ઓપ્શન નંબર એ, હું ડૉક્ટર પાસે જઈશ. 32મો પ્રશ્ન, મને નહાવું ખૂબ ગમે છે, બોલો હું કોણ? તો અહીંયા જવાબ આવશે એ, ભેંસ, કેમ કે ભેંસને બહુ નાહવું ગમે છે. હવે આપણે જોઈએ 33મો પ્રશ્ન, ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો આપણને ખબર છે કે આપણા ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. 34મો પ્રશ્ન, ભારત દેશનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો એ પણ આપણને ખબર છે કે આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી મોર છે. 35મો પ્રશ્ન, નાગણ સૌ વિલાપ કરે છે, આ વાક્ય માટે સાચો વિકલ્પ કયો છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર ડી, નાગણો દુઃખ અનુભવે છે. વિલાપ કરવો એટલે દુઃખ અનુભવવું, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર ડી. 36મો પ્રશ્ન જોઈએ, પોણો લાખ એટલે ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર એ, 75,000. અડધો લાખ એટલે 50,000 કહેવાય અને પોણો લાખ એટલે અડધો લાખ અને એમાં અડધાના અડધા ઉમેરી દેવાના, એટલે અડધો લાખ એટલે 50,000 અને એના અડધા એટલે 25,000 ઉમેરી દેવાના, તો 50,000 અને 25,000 થઈ જાય 75,000, એટલે પોણો લાખ એટલે 75,000. 37મો પ્રશ્ન જોઈએ, કઈ જોડણી સાચી છે? તો અહીંયા સગડી જોડણી સાચી છે, જે આપણને વિકલ્પ એમાં આપેલું છે એ જોડણી સાચી છે. 38મો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયું વાક્ય સાચું છે? તો આપણે વિકલ્પો જોઈએ. એમાં આપેલું છે લાગી છે મને ભૂખ બા ખૂબ, તો એવું ન આવે. બી ઓપ્શનમાં જોઈએ, બા મને ખૂબ ભૂખ લાગી છે, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર બી. હવે આપણે એના પછીનો પ્રશ્ન જોઈએ, બંને સાથે જઈએ એટલે મજા જ પડે, ખાલી જગ્યા મારી પાસે વાહન નથી. તો અહીંયા ખાલી જગ્યામાં આવે પરંતુ, ઓપ્શન નંબર એ જવાબ આવશે પરંતુ. 40મો પ્રશ્ન જોઈએ, ખૂબ ચાલી, પછી આપણને ખાલી જગ્યા આપેલી છે અને પછી આપેલું છે થાકી ગઈ. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, ખૂબ ચાલી એટલે થાકી ગઈ. હવે આપણે 41મો પ્રશ્ન જોઈએ, મિત્ર માટે નીચેનામાંથી કયો શબ્દ જુદો પડે છે?
એટલે આપણે મિત્રનો સમાનાર્થી શબ્દ ન હોય એવો જવાબ પસંદ કરવાનો છે. ઓપ્શન નંબર એમાં આપેલું છે ભેરું, એ તો મિત્રનો સમાનાર્થી છે. ઓપ્શન નંબર બીમાં ભાઈબંધ આપેલું છે, એ પણ મિત્રનો સમાનાર્થી છે. સીમાં આપેલું છે ભાઈ, તો એ મિત્રનો સમાનાર્થી નથી. અને ડીમાં આપેલું છે દોસ્ત, એ મિત્રનો સમાનાર્થી છે. તો અહીંયા મિત્રનો સમાનાર્થી નથી એવો ફક્ત ઓપ્શન નંબર સી છે, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, ભાઈ. 42મો પ્રશ્ન જોઈએ. આવતીકાલે અમે ફિલ્મ જોવા, પછી આપેલું છે ખાલી જગ્યા. તો આવતીકાલે છે એટલે ગયા પણ ન આવે, જશો પણ ન આવે, જવું પણ ના આવે અને જઈશું આવશે. આવતીકાલે અમે ફિલ્મ જોવા જઈશું. અમે ફિલ્મ જોવા જશો એમ ના કહેવાય, અમે ફિલ્મ જોવા જઈશું એમ કહેવાય. હવે આપણે 43મો પ્રશ્ન જોઈએ. વાક્ય પૂરું કરો. મેં હમણાં જ ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે એ, મેં હમણાં જ ખાધું. મેં હમણાં જ ખાઈશ એમ ન કહેવાય, મેં હમણાં જ ખાવું એમ ન કહેવાય અને મેં હમણાં જ ખાઉં છું એમ પણ ન કહેવાય. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર એ, ખાધું. મેં હમણાં જ ખાધું. 44મો પ્રશ્ન જોઈએ. બમ બમ ભોલા કાવ્યમાં સારું માતા હવે હું જાઉં છું, આ વાક્ય જેવો અર્થ ધરાવતી પંક્તિ નીચેનામાંથી કઈ છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, અચ્છા મૈયા હમ ચલતે હે. 45મો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી સાચું વાક્ય પસંદ કરો. એ ઓપ્શનમાં આપેલું છે નાનું બાળક રમતી હતી, તો એવું વાક્ય ન હોય. બી ઓપ્શન આપેલો છે નાનું બાળક રમતો હતો, એવું પણ ના હોય. સી ઓપ્શન આપેલું છે નાનું બાળક રમતું હતું, એટલે અહીંયા જવાબ આવશે સી, નાનું બાળક રમતું હતું. હવે આપણે પછીનો પ્રશ્ન જોઈએ તો ઉપર એક કવિતા જેવું આપણને આપેલું છે. પંક્તિ વાંચીને પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપો. મારા ભાઈને એક ભાઈ, એટલે એ કુલ ત્રણ ભાઈ થયા. પછી બીજી લીટીમાં આપેલું છે એક હું ને એક રતન, એટલે એ કુલ ત્રણ ભાઈ છે, જેમાંના એક ભાઈનું નામ રતન છે. રતનને તો બે બહેન, એટલે બે બહેન પણ છે, એટલે કુલ પાંચ ભાઈ બહેન થાય. એક રેખા અને એક ચંદા. બંને બહેનોના નામ આપેલા છે. એકનું નામ છે રેખા અને એકનું નામ છે ચંદા. મારા દાદાને ત્રણ દીકરા, રમણ, ચમન અને છેલ્લાનું નામ છે તરલ.
રમણ મારા કાકા ને ચમન મારા મોટા પપ્પા. તો અહીંયા મોટા પપ્પા એટલે પપ્પાના મોટા ભાઈ. તો રમણ એ મારા કાકા છે અને ચમન એ મારા મોટા પપ્પા છે, તો મતલબ કે તરલ મારા પપ્પા થાય. અને કોના? તો કે રતનના. હવે આપણે પ્રશ્ન જોઈએ. 46મો પ્રશ્ન આપેલો છે, રતનના પિતાનું નામ શું છે? તો અહીંયા રતનના પિતાનું નામ થાય તરલ, કેમ કે રમણ તો એના કાકા છે અને ચમન એના મોટા પપ્પા છે, એટલે જવાબ આવશે તરલ. વિરલ તો અહીંયા નામ આપેલું જ નથી આપણને. 47મો પ્રશ્ન જોઈએ, રતનને કેટલા ભાઈ બહેન છે? તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું કે રતનને કુલ 4 ભાઈ બહેન છે. પોતે 5 ભાઈ બહેનો છે, પરંતુ એમાંથી રતનને ભાઈ બહેન પૂછે તો રતનને 4 ભાઈ બહેન થાય. હલો, રતનના પિતાને કેટલા ભાઈઓ છે? તો રતનના પિતાને એટલે એ કુલ 3 ભાઈઓ છે. આપણને એવું પૂછેલું છે કે રતનના જે પિતા છે એ કુલ કેટલા ભાઈઓ છે? તો એ કુલ 3 ભાઈઓ છે, રમણ, ચમન અને તરલ. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, 3. રતનના પિતાના મોટા ભાઈનું નામ શું છે? તો અહીંયા આપણને કહ્યું જ છે કે ચમન મારા મોટા પપ્પા. મોટા પપ્પા એટલે પિતાના મોટા ભાઈ, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર બી, ચમન. 50મો પ્રશ્ન જોઈએ, તમને ખાલી જગ્યા કરવું ગમે? તો અહીંયા શું આવશે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન એ, તમને શું કરવું ગમે. તમને કેવી કરવું ગમે એમ પણ ન કહેવાય, તમને કેમ કરવું ગમે એમ પણ ન કહેવાય, તમને ક્યારે કરવું ગમે એમ પણ ન કહેવાય, તમને શું કરવું ગમે એમ કહેવાય. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર એ. 51મો પ્રશ્ન, બિલાડી ખાલી જગ્યા દેખાય છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર બી, કેવી. બિલાડી કેવી દેખાય છે. 52મો પ્રશ્ન જોઈએ, તમે મને રમવા ખાલી જગ્યા જવા દેતા નથી. તો અહીંયા જવાબ શું આવશે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, તમે મને રમવા કેમ જવા દેતા નથી? પછીનો પ્રશ્ન જોઈએ, પ્રિયા તું મારા ઘરે ખાલી જગ્યા આવીશ? તો અહીંયા શું જવાબ આવશે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર ડી, પ્રિયા તું મારા ઘરે ક્યારે આવીશ?
54મો પ્રશ્ન જોઈએ. આપણે ફરવા ખાલી જગ્યા જઈશું એ તો કહો. અહીંયા શું આવશે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપણે ફરવા ક્યારે જઈશું એ તો કહો. 55મો પ્રશ્ન જોઈએ. બળવાન એટલે ખાલી જગ્યા. તો બળવાન એટલે કે જેનામાં વધારે બળ હોય એવું. તો વધારે બળ હોય એવું, તો અહીંયા ઓપ્શન આપેલો છે એ, તાકતવર. એટલે બળવાન એટલે થાય તાકતવર. 56મો પ્રશ્ન જોઈએ. બકરું, બકરી અને બકરા ખાલી જગ્યા. તો અહીંયા શું જવાબ આવશે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર એ, ભાગ્યા. બકરું, બકરી અને બકરા ભાગ્યા. 57મો પ્રશ્ન જોઈએ. પાટીમાં મેં દરિયો દોર્યો, દરિયા વચ્ચે ટાપુ દોર્યો. આ કવિતાના આધારે જણાવો, ટાપુ ઉપર કોણ ઊભું છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ઝાડ. 58મો પ્રશ્ન જોઈએ. પરીક્ષામાં પૂરતી તૈયારી ખાલી જગ્યા જવું જોઈએ. તો અહીંયા જવાબ આવશે એ, કરીને. પરીક્ષામાં પૂરતી તૈયારી કરીને જવું જોઈએ. 59મો પ્રશ્ન જોઈએ. દાખલા આવડ્યા પછી મને ગણિતમાં રસ પડવા માંડ્યો. આ વાક્ય બોલતી વખતે કયો ભાવ આવશે? તો જો આપણને દાખલા આવડી જાય, આપણને ગણિતમાં રસ પડવા માંડે, તો આપણને આનંદ આવે, રડવું પણ ન આવે, ડર પણ ન લાગે અને ગુસ્સો પણ આપણને ન આવે, એટલે ગુસ્સે પણ આપણે ન થઈએ. તો અહીંયા જવાબ આવશે સી, આનંદ આવવો. 60મો પ્રશ્ન. માસી, હવે હું રમવા જાઉં. નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરો. ઓપ્શન એ આપેલો છે, વાક્ય ગુસ્સાથી બોલાયું છે, તો એવું ના આવે, એ ખોટું છે. બી ઓપ્શન જોઈએ તો આ વાક્ય વડીલ પાસેથી રજા લેવા માટેનું છે, તો આ વાક્ય સાચું છે, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર બી, કેમ કે અહીંયા રમવા જવાની રજા લેવા માટે આ વાક્ય બોલાણું છે. હવે આપણે 61મો પ્રશ્ન જોઈએ. આજ્ઞા સાથે કયો ભાવ જોડાયેલો છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર બી, આદર. 62મો પ્રશ્ન જોઈએ. કયો શબ્દ દરિયાનો સમાનાર્થી નથી? તો અહીંયા આપણને એવું કીધું છે કે કયો શબ્દ દરિયાનો સમાનાર્થી નથી, તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, વારાહી. બીજા બધા જે શબ્દો આપેલા છે, ઉદધિ, અંબુધિ અને જલધિ, એ દરિયાના સમાનાર્થી શબ્દો છે, જ્યારે વારાહી એ દરિયાનો સમાનાર્થી શબ્દ નથી, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર સી. પ્રાસવાળો શબ્દ શોધો. ખારા. તો પ્રાસવાળો શબ્દ એટલે બોલવામાં સરખા જેવો લાગે.
એ શબ્દ આપણે પસંદ કરવાનો છે આપેલા વિકલ્પોમાંથી. તો આપણને એમાં આપેલું છે મારા, બીમાં આપેલું છે ખજૂર, સીમાં આપેલું છે બેટા અને ડીમાં આપેલું છે મીરા. તો ખારા સાથે મારા એ પ્રાસવાળો શબ્દ કહેવાય. ખારા મારા બોલવામાં સરખા જેવા લાગે છે, એટલે ઓપ્શન નંબર એ આપણો જવાબ થશે. 64મો પ્રશ્ન, આજે રવિવાર છે, શાળાએ જવાનું નથી. આ બે વાક્યને જોડવા નીચેનામાંથી કયો વિકલ્પ આવશે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર એ, તેથી. આજે રવિવાર છે તેથી શાળાએ જવાનું નથી. 65મો પ્રશ્ન જોઈએ. નાનો હતો ત્યારે હું જાડો હતો. આ વાક્ય માટે નીચેનામાંથી શું લાગુ પડે છે? તો અહીંયા ઓપ્શન આવશે એ, પહેલા. નાનો હતો ત્યારે, મતલબ કે અત્યારે નાના નથી, તો નાના આપણે પહેલા હતા, એટલે અહીંયા જવાબ આવશે પહેલા. હવે જોઈએ 66મો પ્રશ્ન, નીચેનામાંથી જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો અહીંયા આપણને જે ઓપ્શન આપેલા છે એટલે એમાંથી જવાબ આવશે ગેંડો. 67મો પ્રશ્ન, ગધેડાના બચ્ચાને શું કહેવાય? તો ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય, એટલે અહીંયા આવશે ઓપ્શન નંબર બી, ખોલકું. ઘોડાના બચ્ચાને શું કહેવાય? તો ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય, એટલે અહીંયા આવશે ઓપ્શન નંબર ડી, વછેરું. હવે આપણે 69મો છેલ્લો પ્રશ્ન જોઈએ. જો આજે ઠંડી લાગશે તો, અને પછી આપણને ખાલી જગ્યા આપેલી છે, તો અહીંયા આવશે સી, હું સ્વેટર પહેરીશ. જો આપણને ઠંડી લાગે તો આપણે સ્વેટર પહેરીએ, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન નંબર સી, હું સ્વેટર પહેરીશ. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.